બે હાથની અને જોરથી બોલાવશું, જય જય પ્રજાપતિ સમાજ, જય જય પ્રજાપતિ સમાજ. બ્રહ્માના સીધી લીટીના વારસદારો, રાજા દક્ષના વંશજો અને પ્રજાપતિ સમાજની આન બાન અને શાન એવા મારા પ્રજાપતિ સમાજના આગેવાનો, વડીલો અને ખૂબ જ બહોળી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત વડીલો, માતાઓ, બહેનો, યુવાનો અને બાળકો અને સાથે અઢારેય વર્ણના નેતા એવા ઉદયભાઈ કાનગડની હું રાજેશ સવનિયા સત સત નમન કરું છું. પ્રજાપતિ સમાજ એટલે ઇતિહાસની વાત કરીએ, મેં બાપ દાદાઓ પાસેથી, વડીલો પાસેથી સાંભળેલી વાત છે. ગામડા ગામની અંદર કોઈ પણ વર્ણનો વ્યક્તિ આવે, કોઈ પણ પરિસ્થિતિમાં આવે, તો આશરો માંગવાની વાત હોય, રોટલો માંગવાની વાત હોય, તો એ પ્રજાપતિ સમાજ પાસે માંગે. પેલો પાદરમાં આવીને પૂછે કે પ્રજાપતિ સમાજનું એક પણ ઘર છે કે નહીં. આ સ્વભાવ જે છે એ પ્રજાપતિ સમાજનો વર્ષોથી રહ્યો છે. આ આપણા સંસ્કાર છે. અને ઇતિહાસને જો વધારે રીતે જોઈએ તો એ પણ આપણે કહી શકીએ કે કદાચ આ પૃથ્વી ઉપરનો પહેલો સાયન્ટિસ્ટ એ પણ પ્રજાપતિ સમાજનો દીકરો બન્યો હશે, જ્યારે એને પહેલી વખત ચાકડા ઉપર માટલાનું ઘડતર કરેલું હશે, પહેલી વખત સર્જન કરવાનું સર્જનહાર પછી કંઈ કામ થયું હશે તો એ માનવે કરેલું હશે, તો એ આપણો પ્રજાપતિનો દીકરો હશે. તો આ સર્જન કરનારો વ્યક્તિ, માટી હારે જોડાયેલો વ્યક્તિ, સમાજનો દીકરો કે જે સીધો ધરતી હારે જોડાયેલો છે, સમાજ સેવા હારે જોડાયેલો છે, એવો સમાજ જ્યારે અહીંયા બેઠો છે ત્યારે અને હિન્દુત્વ હારે જોડાયેલો આ સમાજ, ભગવા રંગ સાથે જોડાયેલો આ સમાજ જ્યારે ભેગો થયો છે ત્યારે મારે વધારે કહેવાની જરૂરત નથી કે નરેન્દ્રભાઈ મોદીને શું કરવા મત આપવો જોઈએ, પરસોત્તમભાઈ રૂપાલાને શું કરવા મત આપવો જોઈએ, એ આપણે બધા સમજીએ છીએ. ખાસ કરીને આપણી ફરજ બીજી ઘણી બધી છે કે આપણે પોતે તો ખુદ મતદાન કરવું જોઈએ. આજે આપણે એક સંકલ્પ લેવો જોઈએ. જ્યારે ઉદયભાઈ કાનગડ જેવા વ્યક્તિ આપણી સામે છે, જ્ઞાતિ ગંગા અહીંયા બેઠી છે, ત્યારે આ એક સુવર્ણ તક છે કે આપણે એક સરસ મજાનો સંકલ્પ કરીએ. કરશું ને બધા? એક સંકલ્પ કરીએ કે હું 100% કોઈ પણ પરિસ્થિતિમાં મતદાન કરીશ અને એ સવારે 10 વાગ્યા પહેલા મતદાન કરીશ. મારો પરિવાર, મારા પરિવારનો દરેક સભ્ય સવારે 10 વાગ્યા પહેલા મતદાન કરીને આવશે. આ જવાબદારી મારી હશે. અને મારા થકી ઓછામાં ઓછા પાંચ પરિવાર 100એ 100% મતદાન કરે ને એવો આપણે આજે સંકલ્પ કરીએ. આપણા 1 લાખ જેટલા મતદારો તો છે જ આ લોકસભાની અંદર, પણ આપણે સાથે સાથે બીજા 2-3 લાખ મતદાનો પણ આપણે કરાવીએ એવી જવાબદારી આજે આપણે લઈએ. બે હાથ ઊંચા કરીને પાછી એક વખત પ્રજાપતિ સમાજની જય બોલાવીને આપણે સંકલ્પ કરીએ. બોલ જય જય પ્રજાપતિ સમાજ, આપણું મતદાન છે સાહેબ 90% નહીં, લગભગ 98-99% આપણું મતદાન છે ને બીજેપીના સમર્થનમાં જ હોય છે. આપણે પહેલેથી જ ભગવા રંગ સાથે જોડાયેલા છીએ, પણ એ એટલા માટે છે કે આપણો વર્ગ નાનો છે.
મીડિયાવાળા હવે.
આપણા સમાજની ચિંતા કરવાવાળા વ્યક્તિ નરેન્દ્રભાઈ મોદીએ ખૂબ સરસ મજાની આપણા માટે યોજનાઓ, અલગ અલગ પ્રકારની યોજનાઓ આપી છે. એમાંથી એક વિશ્વકર્મા યોજના સરસ મજાની ઓબીસી સમાજ માટે જે ચિંતા કરે છે, એવા લગભગ પહેલા વડાપ્રધાન આપને મળ્યા છે કે જેમને આ વિશ્વકર્મા યોજના ઉપર કામ કર્યું છે. એટલે આરોગ્યની ચિંતા હોય, વિદ્યાર્થીઓની ચિંતા હોય, મહિલાઓની ચિંતા હોય, નાની દીકરીઓની ચિંતા હોય, તો આ ચિંતા કરનારા વ્યક્તિઓ. અને એક વાત કરીને હું મારી વાત પૂર્ણ કરીશ કે સદીમાં કહેવાય ને કે એક બે સદીમાં જે યુગ પુરુષો થતા હોય, એવા યુગ પુરુષને મતદાન કરવાનો મોકો એ રાજકોટને અને રાજકોટના પ્રજાપતિ સમાજને મળે છે. પહેલી વખત આપને નરેન્દ્રભાઈ મોદીને પહેલી વખત ધારાસભ્ય લડાવ્યા હતા ત્યારે મતદાન કરવાનો મોકો મળ્યો હતો, અને બીજા યુગ પુરુષ પરસોત્તમભાઈ રૂપાલા આજે આપણા આંગણે આવ્યા છે, તો આપણે એને મતદાન કરીને આ મોકો ચૂકશું નહીં. ધન્યવાદ, thank you.